ahmedabad ના વેજલપુર વિસ્તારનો વીડિયો ગઈકાલે એક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં અસામાજિક તત્વો જાહેરમાં બેફામ બનીને છરી સાથે પથ્થર એકબીજાને મારતા હોય ને હુમલો કરતા હોય તે પ્રકારની ઘટના સામે આવી રહી છે, જેને લઈને ahmedabadની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ તો ઉઠ્યા છે. જાહેરમાં જે છરીબાજીઓ થઈ રહી છે, હત્યાના બનાવો બની રહ્યા છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો અહીંયા કાયદા વ્યવસ્થા મામલે પણ ઉઠ્યા છે. પરંતુ આખો મામલો શું છે? આ મામલે વેજલપુર પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો આરોપીઓ સામે નોંધાયો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં હત્યાના બનાવો સામે આવી રહ્યા છે, જીવલેણ હુમલાઓના બનાવો બની રહ્યા છે. જે રીતે આરોપીઓ બેફામ બન્યા છે, કાયદા વ્યવસ્થાને ઘોળીને પી ગયા હોય અને જાણે કે તેમને પોલીસનો ડર જ રહ્યો ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ગઈકાલે ahmedabadના જુહાપુરા વિસ્તારમાં વેજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફિલ્મી દ્રશ્ય સર્જાયા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે, જેમાં જાણે કે આ સાઉથની શૂટિંગ ચાલતી હોય પિક્ચરની તેવી રીતે જાહેરમાં છરી અને પથ્થર વડે હુમલાઓ કરવામાં આવી રહ્યા છે અને આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં આરોપીઓને કોઈ ડર જ નથી. સરા જાહેરમાં લોકોની મોટી સંખ્યામાં ત્યાં ભીડ હતી, તે વચ્ચે છરીબાજી કરવામાં આવી રહી છે. હવે આ ઘટનામાં એવું કહેવાય રહ્યું છે કે જે હાલ ફરિયાદી છે અમન, તેમના પત્ની જે પ્રેમ સંબંધ, હાલ જે ફરિયાદી છે અમન, તેમના પત્ની સમાદેનું કામિની દે નામના કિન્નર સાથે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે અને અગાઉ કામિની દે સામે અગાઉ પણ વાડજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ ચૂકી છે. આ વર્ચસ્વની લડાઈ છે, અલગ અલગ બાબતોને લઈને અવારનવાર કિન્નરોના બે જૂથ વચ્ચે આ ઘટનાઓ સામે આવતી હોય છે અને હવે જે આરોપીઓ છે તે કામિની દેના સમર્થકો હોવાની વિગતો કહેવાઈ રહી છે. ત્યારે અમન નામનો જે ફરિયાદી છે તે જુહાપુરા વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, તે દરમિયાન કામિની દેના સમર્થકો દ્વારા આ હિચકારો હુમલો કરવામાં આવ્યો. પહેલાં પથ્થર વડે હુમલો થાય છે, ત્યારબાદ છરીબાજી પણ થાય છે અને આ ઘટનામાં અમન નામનો જે વ્યક્તિ છે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેને તાત્કાલિક સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કે આ ઘટનાની જાણ વેજલપુર પોલીસને થતાં વેજલપુર પોલીસ પણ દોડી આવી હતી. આ મામલે પોલીસે આરોપીઓ સામે 307 હત્યાના પ્રયાસનો ગુનો તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ જે અજાણ્યા શખ્સો છે તે પોલીસ ફરાર છે, તેમને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.